બનાસકાંઠાની તો બનાસકાંઠા જિલ્લાના ખેડૂતોએ ભારતમાલા પ્રોજેક્ટ અંતર્ગત જમીનનું યોગ્ય વળતર ચૂકવવાની માંગ સાથે palanpur કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. ભારતમાલા પ્રોજેક્ટમાં થરાદથી ahmedabad સુધી એક્સપ્રેસ હાઈવે નીકળે છે, જેમાં ખેડૂતોની જમીન વર્ષ 2011ની જંત્રી પ્રમાણે સરકાર દ્વારા લેવામાં આવે છે, જેથી ઉત્તર ગુજરાતના ખેડૂતો દ્વારા તેનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. ત્યારે બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો બુધવારે palanpur કલેક્ટર કચેરી ખાતે આવી રજૂઆત કરવામાં આવી હતી કે વર્ષ 2011ની જંત્રી પ્રમાણે સરકાર દ્વારા મફતના ભાવે જમીન લેવામાં આવી રહી છે, જેનો ખેડૂતો દ્વારા સખ્ત શબ્દોમાં વિરોધ કરવામાં આવે છે. જો સરકારને 2025ની જંત્રી પ્રમાણે જમીન લેવામાં આવે તેવી માંગ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. જો આગામી અમારી માંગણી નહીં સ્વીકારાય તો આગામી સમયમાં પશુઓ સાથે ગાંધીનગર સુધી રજૂઆત કરવાની ચીમકી આપવામાં આવી હતી.
અમે લાખણી તાલુકામાંથી આવી, લીંબા ગામમાંથી આવીએ છીએ. અમારા ગામની અંદર ભારતમાળા રોડ નીકળે છે, એમાં અમને જંત્રી 27 રૂપિયા પ્રમાણે જૂની જંત્રી પ્રમાણે એવોર્ડ આપ્યા છે, તે એ અમે સ્વીકારવા નથી, એટલે સરકારશ્રીને રજૂઆત કરવા પંચ સાહેબને આપવા આવ્યા છીએ. અને એની સોંપડે તો અમે ગાંધીનગર સુધી રેલી લઈ અને ચાલતા રેલી લઈને ગાંધીનગર જવા માટે તૈયાર છીએ.
ahmedabadનો જે એક્સપ્રેસ ભારતમાલા હાઈવે નીકળે છે એના માટે અમે 4 જિલ્લાના ખેડૂતો છેલ્લા 3 વર્ષથી સરકાર પાસે જાણે કે ભીખ માગતા હોય એ રીતે કરીએ છીએ. અમે ખૂબ દુઃખી છીએ કે સરકારે અમને નવી જંત્રી આપીશું, જૂની જંત્રી આપીશું, આમ કરીશું તેમ કરીશું અને જંત્રી વધારી, પણ ફરીથી બિલ્ડર લોબી અમારી સામે આવી ગઈ. અમે તો ખેડૂત કહેવાય, અમારી પાસે પૈસા નતા અને બિલ્ડર લોબીથી ડરી અને સરકારે જંત્રી પાછી ખેંચી લીધી. એ જંત્રી પાછી ખેંચી એનો પણ વાંધો નથી. અને આજે 10 વર્ષ 2011ની જંત્રી પ્રમાણે બનાસકાંઠાના ગામડામાં ખેડૂતોને એવોર્ડ બનાવીને આપ્યા છે. સરકારને મૂર્ખતાનું ભાન હોવું જોઈએ કે 2011નો ભાવ ક્યાં છે અને અત્યારનો ભાવ ક્યાં છે. બીજી વાત એ મારે કહેવી છે કે જ્યારે જ્યારે અમે કોઈ પણ અધિકારીને મળીએ છીએ ત્યારે એક જ વાત કરે છે કે અમે તો ચિઠ્ઠીના ચાકર છીએ. અને એનાથી વધારે કહું, જે લાગતા વાગતા હતા, જે મળતિયાઓ હતા, એમણે જમીન એને કરાવી. હવે મારે વિચાર કરવો છે, એક જગ્યાએ 2 લાખ રૂપિયા વીઘો છે, એક જગ્યાએ 70 લાખ રૂપિયા વીઘો છે. ધન્ય છે આવી સરકારને કે ગરીબ ખેડૂતને કંદડી રહી છે. અગાઉના સમય
અત્યારે અમે ખેડૂતોની વેદના લીધે તમામ ખેડૂતો કલેક્ટર સાહેબને રજૂઆત કરવા આવેલા છે. અમારા ભારતમાલા પ્રોજેક્ટની અંદર અમારી જમીનો 2011ની જંત્રી પ્રમાણે એટલે મફતના ભાવે આજની બેઠેલી સરકાર ભારતમાલા પ્રોજેક્ટમાં લૂંટી રહી છે. એ પ્રોજેક્ટની અંદર અમારી સંપાદન કરેલી જમીનને રદ કરે. અમે આવી રીતે જમીનો આપવા માંગતા નથી. એના અનુસંધાને અત્યારે કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપીએ છીએ કે ઊંચામાં ઊંચું અમને વળતર મળવું જોઈએ. 2025ની જે જંત્રી સરકારશ્રીએ નીતિ નિયમ પ્રમાણે લાવવાની હતી એ પ્રમાણે અમને વળતર મળવું જોઈએ. અને જે નેતાઓએ જે એને કરી છે જમીનો બિનખેતી કરેલી છે, એમાં કરોડો રૂપિયા મળેલા છે. એ રીતે મારા ખેડૂતોને વળતર મળવું છે. એના અનુસંધાને અત્યારે કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપે છે. ટૂંક સમયની અંદર અમારા ખેડૂતોના અવાજ નહીં સાંભળે તો ગાંધીનગર લડીશું. તો હવે આપણે.
આવવાનું હોય તો મને કોઈ એટલે ચીઠી આપવું.